છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાની આગેવાનીમાં જિલ્લા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નો જેવા કે રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય અને સિંહોદ પાસેના ભારજ નદી ઉપર રૂપિયા ચાર કરોડ ઉપરાંતના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝનના ભ્રષ્ટાચારમાં સામેલ તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવા જેવા અનેક પડતર પ્રશ્નોનો વહેલી તકે નિકાલ લાવવા જિલ્લા સેવા સદન સ્થિત નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીને આવેદનપત્ર આપી આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવા અને પંદર દિવસમાં ઉકેલ નહીં આવે તો આગળના કાર્યક્રમો ન છૂટકે કરવા પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેનભાઈ તિવારી, હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાજલભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હેમસિંહભાઈ રાઠવા, જિલ્લા એસટી સેલના પ્રમુખ વિષ્ણુભાઈ રાઠવા, છોટાઉદેપુર લઘુમતી સેલના પ્રમુખ અમજદ ખાન પઠાણ, છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાન રલિયા, છોટાઉદેપુર જિલ્લા તાલુકાના અન્ય અસંખ્ય કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર છોટાઉદેપુરના આવેદન આવેદનપત્ર આપ્યું અને અમારો વિષય છે કે એક સાત જુલાઈના રોજ જે ધરતી આબા અભિયાન જે ચલાવો છો અને એના હેઠળ જે યોજનાઓની વાતો કરો છો, એના બદલે બિરસા મુંડા આંદોલનનું પ્રતીક છે, અધિકારની વાત કરનાર વ્યક્તિ છે, એટલે આ યોજનાના ગપગોળા બંધ કરીને અધિકારની વાત કરો. અત્યારે જિલ્લામાં હાલત ખૂબ ખરાબ છે, દરેક જગ્યાએ રોડ રસ્તા ડાયવર્ઝન પતી ગયા છે અને એનાથી બીજેપીના પણ જે સ્થાનિક સ્તરના નેતાઓ છે, તાલુકા પંચાયતના સભ્યો, કારોબારી અધ્યક્ષો, એ પણ એનો વિરોધ કરી રહ્યા છે. તો અમે એ નિમિત્તે આ આવેદનપત્ર આપ્યું. એમાં આ બધું તો છે જ, પણ અમારા પાંચ મુદ્દાઓ છે. એમાં એક કે પહેલી જુલાઈએ જે કાર્યક્રમ ધરતી આબા અભિયાન જે કરો છો એનું લોકેશન સ્કૂલ છે. આ કાર્યક્રમને એના શિક્ષણને કોઈ લેવા દેવા નથી, એટલે એનું સ્થળ બદલીને બીજી કોઈ જગ્યા રાખો જેથી બાળકોનું શિક્ષણ ના બગડે. બીજો અમારો મુદ્દો છે, સરકાર પાસે એક યોજના છે, દરેક પંચાયતને એના ગામનો વિકાસ કરવા માટે આદિ આદર્શ ગ્રામ યોજનાનો કાર્યક્રમ ચાલે છે અને એના નાણાં જે તે સરપંચ અને તલાટીએ અને એના સભ્યોએ વાપરવાના છે. પણ આ યોજનામાં અમલીકરણ અધિકારી નિમીને સરકારે એ અધિકાર પણ પંચાયતોનો લઈ લીધો છે, એ સરપંચોને આપવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે, જંગલ જમીનના ઘણા બધા દાવા અરજીઓ છોટાઉદેપુરમાં બાકી છે, એ મંજૂર કરો અને જે પણ મંજૂર કર્યા છે એમાં સાતબાર આપીને દરેકને વ્યક્તિગત અધિકાર આપો. અને ચોથો મુદ્દો છે, નસવાડીના જે અરહાળ ગામને હાઇડ્રો પાવર પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવા માટે અહીંના સાંસદ, કલેક્ટર અને એસપી ત્યાં ગયા હતા અને ત્યાં લોકોને ડરાવી દીધા છે. તો એક સાથે જે કાર્યક્રમ છે, બિરસા મુંડાના નામનો જે કાર્યક્રમ છે, ત્યારે જે તે અધિકારી ત્યાં જાય અને આ ગામડાઓને ખાલી નથી કરવાના એ બાંહેધરી પત્રક ત્યાં આપે. પાંચમો મુદ્દો અમારો છે, નકલી કચેરી કૌભાંડમાં અને બીજા કૌભાંડમાં જે અહીંના પચીસ કરોડ રૂપિયા ગયા છે એ લાભાર્થીઓના રૂપિયા ગયા છે, બોર્ડર વિલેજના લોકોના અધિકારના રૂપિયા ગયા છે, એની તપાસ કેટલે આવી અને તપાસ કરીને અહીંના ચોકીદારોને સહયોગથી એ પૈસા જે તે લાભાર્થીઓને પાછા મળે, આ અમારી માંગણી છે. અને ફરી બિરસા મુંડાના નામના કાર્યક્રમમાં આ યોજનાઓમાં દાખલા આપો અને સાત બાર આપો અને એ બધું બંધ કરો. એ તો તમે આપો જ છો, એને પેલા જનસેવા કેન્દ્રો પણ છે, તો એ ગામડામાં લઈ જઈને ગામડાના લોકોનો ટાઈમ ના બગાડો, એમને અધિકાર આપો. આ અમારી માંગણી આજે એના કલેક્ટર સાહેબ પાસેથી છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી માંગણીને સ્વીકારશે અને જિલ્લામાં જે હાલત ખરાબ છે એ સુધારશે અને એક સાતનો કાર્યક્રમ લોકોને અધિકાર આપવાનો હોય તો જ કરશે, નહીં તો નહીં કરે.